જય અંબે. આગામી પોષ સુદ પૂનમ એટલે માં જગદંબાનો પ્રાગટ્યોત્સવ આગામી પોષ સુદ પૂનમ 13 જાન્યુઆરી 2025ના રોજ આવે છે. ambaji ખાતે પોષી પૂનમ માતાજીના પ્રાગટ્યોત્સવ તરીકે ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ નિમિત્તે મંદિર પરિસરમાં ચાચર ચોકમાં 101 મહાશક્તિ યજ્ઞનું આયોજન કર્યું છે. ધાર્મિક સેવા સમિતિ ambaji અને મંદિર ટ્રસ્ટના સહયોગથી આખી ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળશે. માં જગદંબા ગામની અંદર, ambaji નગરની અંદર પરિક્રમણમાં નીકળશે. gabbar થી જ્યોત અત્રે લાવવામાં આવશે. 12 અને 13 બંને દિવસે રાત્રે ચાચર ચોકમાં ambaji નગરના શાળાઓના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરેલું છે. આ વખતે અંબિકા ભોજનાલય જે અન્નક્ષેત્ર ચાલે છે એમાં જે આવનારા ભાવિક ભક્તો માટે મિષ્ટાન સાથે નિઃશુલ્ક ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરેલી છે. તો આ મા જગદંબાના પ્રાગટ્યોત્સવમાં સૌ ભાવિક ભક્તોને, માઈ ભક્તોને આવકારવા શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ આવકારે છે. ટ્રસ્ટ દ્વારા પૂરતી તૈયારીઓ કરી લેવામાં આવી છે. ધાર્મિક સેવા સમિતિનો પણ પૂરતો સહયોગ મળી રહ્યો છે. એમના દ્વારા પણ ખૂબ જ સુંદર રીતે આયોજન કરવાનું આવી રહ્યું છે. આ શોભાયાત્રા દરમિયાન 2100 કિલો જેટલી સુખડીનું વિતરણ પણ પરંપરા મુજબ કરવામાં આવશે. સૌને આ પ્રસંગે માતા જગદંબાના પ્રાગટ્યોત્સવમાં પધારવા મંદિર ટ્રસ્ટ વતી ભાવભર્યું ખૂબ જ ખૂબ જ હાર્દિક આમંત્રણ છે. જય અંબે.
રમે અંબે માં ચાચરના ચોક મારે લોલ, રમે અંબે માં ચાચરના.